નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
સુરતનું અંદાજિત આઠ હજાર સાતસો અઢાર કરોડનું બજેટ રજૂ, ગત વર્ષ કરતાં આઠસો સિત્તેર કરોડનો વધારો. ત્રણસો પંચાવન મીટર લાંબો રેલવે ઓવરબ્રિજ. હિંમતનગરમાં બની રહેલા ઓવરબ્રિજ પર ચૌદ પિયરના પાઇલિંગનું કામ પૂર્ણ, સળિયાનું સ્ટ્રક્ચર તૈયાર કરાયું. સ્માર્ટ પોલીસ સ્ટેશન ગિફ્ટ સિટીમાં બનશે દેશનું પ્રથમ માનવરહિત પોલીસ સ્ટેશન, કિયોસ્ક થકી ફરિયાદ દાખલ કરી શકાશે. મુસાફરોની મૂંઝવણમાં વધારો, અમદાવાદ વચ્ચે દોડતી બસના રૂટનો બોર્ડમાં ઉલ્લેખ કરાતો નથી. અમદાવાદ એરપોર્ટ બન્યું દેશનું સૌથી બિઝી એરપોર્ટ, અત્યાર સુધીના સૌથી વધુ મુસાફરો બે હજાર ત્રેવીસમાં નોંધાયા.
આજે સુરત મહાનગરપાલિકાનું બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ થયું હતું. ગત વર્ષે સાત હજાર આઠસો અડતાળીસ કરોડનું બજેટ મંજૂર કરાયું હતું, જ્યારે બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે અંદાજિત બજેટ આઠ હજાર સાતસો અઢાર કરોડ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં કેપિટલ બજેટ ચાર હજાર એકસો એકવીસ કરોડ છે. તેમજ કોઈપણ પ્રકારનો વેરો ઝીંકાયો નથી. આ વર્ષના બજેટમાં પ્રથમ વખત રેવન્યુ આવકનો લક્ષ્યાંક પાંચ હજાર કરોડથી વધુનો રખાયો છે, જ્યારે નવા ઇન્કમ સ્ત્રોત વધારવા માટે પાંચસો પચીસ કરોડનું એસ્ટિમેટ મુકાયું છે. રેવન્યુ ખર્ચમાં ઘટાડો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો હિંમતનગર ખેડબ્રહ્મા બ્રોડગેજ રેલવે લાઇનની કામગીરી શરૂ થઈ છે, ત્યારે હાથમતી નદી પરના સો વર્ષ જૂના રેલવે ઓવરબ્રિજના ચૂનામાં બનેલા ગડર એક મહિના પહેલા દૂર કરી દીધા હતા. ત્યારબાદ નવા ત્રણસો પંચાવન મીટર લાંબા રેલવે ઓવરબ્રિજના પિયર ચૌદ પિયરના પાઇલિંગની કામગીરી પૂર્ણ થઈ છે. સાથે સળિયાનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે અને અબટમેન્ટની કામગીરી સાથે માટીકામ શરૂ કરવામાં આવ્યું છે.
યુનિવર્સિટીની અણઆવડતને કારણે દર વર્ષે નવેમ્બર ડિસેમ્બરમાં યોજાતો પદવીદાન સમારોહ આ વર્ષે હજુ સુધી યોજાઈ શકાયો નથી. હજુ પણ આગામી ફેબ્રુઆરી મહિના સુધી યોજાવાની કોઈ સંભાવનાઓ નહીં હોવાથી વિદ્યાર્થીઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ ડિગ્રીથી અને અંદાજિત એકસો ચાળીસથી વધુ વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલથી વંચિત રહ્યા હોવાની સ્થિતિ સર્જાઈ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરથી અમદાવાદ વચ્ચે દોડતી બસોને પેથાપુર સુધી લંબાવવામાં આવી છે. તેમ છતાં બસોના રૂટ બોર્ડ ઉપર તેનો કોઈ જ ઉલ્લેખ કરવામાં નહીં આવતા મુસાફરોની મૂંઝવણમાં વધારો થયો છે. રૂટ બોર્ડમાં ઉલ્લેખ નહીં કર્યો હોવાથી પેથાપુર કે સેક્ટર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધી બસ જતી હોવા છતાં મુસાફરો ડેપોમાં જ ઉતરી જતા હોવાના કિસ્સા બની રહ્યા છે. આથી રૂટ બોર્ડમાં તમામ સ્ટોપેજનો ઉલ્લેખ કરવામાં આવે તેવી મુસાફરોમાં માંગ ઉઠવા પામી છે. ઓટો મિકેનિકલના એન્જિનિયરો પણ પ્રશ્નોના જવાબો આપવામાં ગોથે ચડી જાય તેવા પ્રશ્નો ડ્રાઈવરની ભરતી પરીક્ષામાં પૂછવામાં આવ્યા હતા. આથી મુસાફરોની મૂંઝવણ વધી હતી કે ડ્રાઈવરો કે મિકેનિકલની ભરતીની પરીક્ષા છે. ડ્રાઈવરની નોકરીમાં ડ્રાઇવિંગને લગતા પ્રશ્નો પર ભાર મૂકવાને બદલે ઉમેદવારોને મૂંઝવણમાં મૂકવા માટે હોય તેમ અઘરા પ્રશ્નો પૂછવામાં આવ્યા હોવાનું ઉમેદવારોએ જણાવ્યું હતું. અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ અધધ અગિયાર પોઈન્ટ પાસઠ કરોડ મુસાફરો નોંધાયા છે. એટલે કે અમદાવાદ એરપોર્ટ પર દૈનિક બત્રીસ હજાર મુસાફરોએ અવરજવર કરી છે. અમદાવાદ એરપોર્ટ પર બે હજાર ચૌદમાં કુલ અડતાળીસ પોઈન્ટ નવ લાખ મુસાફરોની અવરજવર નોંધાઈ હતી. આમ દસ વર્ષમાં અમદાવાદ એરપોર્ટથી હવાઈ મુસાફરોમાં પચીસ ગણો જેટલો વધારો થયો છે. બીજી તરફ નજર કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે, તેમાં કોઈ બદલાવ નહીં આવે. પાંચથી છ દિવસ તાપમાન યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી છે, તો અમુક જગ્યાએ એકથી બે ડિગ્રી તાપમાન વધી શકે છે. આગામી બે દિવસ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ પણ રહેશે. વાદળોના કારણે તાપમાનમાં વધારો નોંધાયો છે, તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં વાદળો દેખાશે. આગામી બે દિવસ ગુજરાતમાં વાદળો રહેશે. બુલિયન માર્કેટમાં સોનાની ચમક જોવા મળી રહી છે. ઘરેલું વાયદા બજારમાં સોનું બાસઠ હજાર સોને પાર ગયું છે. એમસીએક્સ પર સોનાના ભાવમાં એકસો ચાળીસ રૂપિયાનો વધારો થયો છે, તો દસ ગ્રામ સોનું બાસઠ હજાર સો રૂપિયાના સ્તરે જોવા મળ્યું, જ્યારે સોનું ઓલ ટાઈમ હાઈ લેવલ ચોસઠ હજાર ત્રેસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે. ચાંદીની કિંમતમાં પણ આજે વધારો થયો છે. એમસીએક્સ પર ચાંદી બસો સડસઠ રૂપિયા ઉછળીને બોતેર હજાર ચાલીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ટ્રેડ થઈ રહી છે.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ બાવીસ જાન્યુઆરીએ પૂર્ણ થયો હતો. આ ભવ્ય કાર્યક્રમથી દેશની અર્થવ્યવસ્થાને બુસ્ટર ડોઝ મળવા જઈ રહ્યો છે. આનો સૌથી મોટો ફાયદો નોકરીની શોધમાં રહેલા બેરોજગાર લોકોને થશે, કારણ કે હવે અયોધ્યામાં નોકરીઓની ભરમાર થવા જઈ રહી છે. મોટાભાગની નોકરીઓ પર્યટન, ટ્રાવેલ અને હોસ્પિટાલિટી સેક્ટરમાં જોવા મળશે. પચીસ હજાર નોકરીઓનું સર્જન થયું હોવાનો અંદાજ છે, જ્યારે છેલ્લા છ મહિનામાં જે દસ હજારથી વધુ નવી નોકરીઓનું સર્જન. અમરેલી જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસીઓ લઈને આવી રહ્યા છે. ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. સાવરકુંડલા યાર્ડમાં મગફળી અને કપાસની સારી એવી આવક નોંધાઈ હતી. જોકે કપાસના ભાવ સામાન્ય રહ્યા હતા. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના એક હજાર બસો પંચોતેર રૂપિયા ભાવ રહ્યો હતો. તો સાવરકુંડલા યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર ચારસો એકવીસ રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં પાંચ હજાર સાતસો મણ કપાસની આવક નોંધાઈ હતી. અમરેલી જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા આગામી પાંચ દિવસને લઈને આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં કમોસમી વરસાદની શક્યતાઓ નહીવત છે. તો અમરેલી જિલ્લામાં આગામી પાંચ દિવસ દરમિયાન હવામાન ઠંડુ, મધ્યમ ભેજવાળું અને ચોખ્ખું અથવા આંશિક વાદળછાયું રહેવાની શક્યતાઓ છે. મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન તેરથી ચૌદ ડિગ્રી જેટલું રહેવાની શક્યતાઓ છે. જ્યારે તારીખ ત્રણ ચાર ફેબ્રુઆરીના રોજ વાતાવરણમાં ભેજ વધવાની શક્યતાઓ છે. બે દિવસ ઠંડી પડશે, બાદ ઘટાડો થશે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.